સાબરકાંઠામાં જૂની પેન્શન યોજના મામલે ફરી શિક્ષકો મેદાનમાં ઉતર્યા. જિલ્લા શિક્ષક સંઘના આદેશ બાદ આજે શિક્ષકો કાળા કપડામાં નજરે ચડ્યા. રિસેસના ટાઈમમાં શિક્ષકોએ કર્યા સૂત્રોચ્ચાર. જૂની પેન્શન યોજનાની લડત લોકસભાની ચૂંટણી પહેલા ઉગ્ર બને તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. ગઈકાલે કાળી પટ્ટી ધારણ કરી શિક્ષકોએ વિરોધ કર્યો હતો. આજે પણ કાળા કપડાં પહેરી શિક્ષકોએ વિરોધ કરી માંગણી બુલંદ બનાવી છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.